કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે ઘણા સમય પછી બ્લોગ્સમાં પાછા આવીએ છીએ, કારણ કે હમણાં એટલો ટાઈમ નહોતો મળતો, કામ કે કામેથી ઘેર ને ઘેરથી કામે, કંઈ એટલું કન્ટેન્ટ પણ નહોતું અને કામમાંથી ઉકલતા પણ નહોતા, એટલા માટે બ્લોગ નહોતા આવતા. પણ આજે ઘેર છે અને 3-4 દિવસથી વરસાદ વરે, તો આજે આપણે જવાનું છે ગામમાં. તો કંઈ નહીં, સીધા રસ્તામાં મળીએ. તો ગામમાં આપણે પછી જવાનું છે, પેલા ખેતરમાં આવ્યા, જોઈ લો. આમાં કે આપણે આમાં પાથરા હતા એ બધા તણાઈ ગયા, જોઈ લો ને.
એટલે આ અમારે હસમુખ બાબુનું ખેતર છે.
ખેતર આ ભાઈ નહોતું.
આમાં કેટલા 2.5 વીઘાના પાથરા હતા, અત્યારે આ બધા આમ તણાઈ ગયા છે. તો અત્યારે હું કહેવાય કે આના હસમુખ બાબુ તો અમારો નવાઈ ગયા છે.
આમાં આમાં રડવું કે હું, તમે જોઈ લ્યો.
આમાં અમારે પતારાની માંડવી નથી એની, બોલો.
આ મારું ખેતર છે અને આ
એમાં અમારે પાણી ભરવાની હતી, એક ગાડું હતું, આ ભરવા હવે અમને કીધું નહીં, એમાં અમારી પાણી પલળી ગઈ.
અડધું ગાડું જ રહ્યું.
તો અમે ભરપૂર અમારે રવિ પાસેથી લેવાની થાય, બાકી બીજું વસ્તુ
એ ભાઈ હું કહેવાનો દમ, આ જોઈ લો, આમાં એકય પાથરા રહ્યા ને આમાં આખા પાથરા.
પાત્રા એટલે કાંટાની ડીરું જ આવ્યું, પાત્રા બધા હોય ને કાંટાની ડીરું વધ્યું.
અને બીજું એક ખેતર છે, ના જઈએ કારણ કે એ પણ અમારું જ છે. ને જોઈ લો પાણી કેટલું વધી જાય વેણમાં. આમ આગળ તો જવાતુંય નથી, પાછા જાય ને તો પાછા અવાતુંય નથી, એટલું જ દબાણ લાગે છે.
અત્યારે અમારે અશ્વિન બામણિયા છે ગામની નરે ઉભે, અત્યારે એને ફોન કર્યો તો કે વટાતું નથી, તમે એને લેવા જવા ટાણે અમારે રેમન હેલિકોપ્ટર મંગાવી.
<laughs> તો મિત્રો અમારે ગામમાં જવાનું છે ને પાણી બહુ છે, કઈ નક્કી નહીં, જોઈ લો.
ગામમાં અત્યારે ઈશા રાખતા નહીં, અટાણે વાળ કાપવાની ઈચ્છા નથી.
ને પેલા આપણે હવે બીજા ખેતરમાં જઈએ, પાથરા છે ના, તો સીધા ના જ મળીએ.
તો અત્યારે અમારાથી વેણવા પુગાણું નહીં. તો
મિત્રો જોઈ લો, તમે ખાલી પાથરા જોઈ લો, એક બતાવો તો ઉપાડીને.
આ અત્યારે પાથરો હાવ ફેલ થઈ ગયો,
આમાં કઈ હવે લીધા જેવું છે નહીં.
આમાં કઈ લીધા જેવું નથી. એટલે આ ઓણ આખર ખેડૂતની બૂસ મરાઈ ગઈ હમાય.
તો આમાં આ ખેતર ને ઓલા ખેતરમાં ટોટલ 2 થી 3 મણ બિયા ગયા છે અને 4 થી 5 હજારની દવા ગઈ છે. તો તમે વિચારી શકો છો એવું તો કેટલા લોકોનું નુકસાની ગઈ છે. આમાં તો પાથરા તો છે, ઓલા ખેતરમાં પાથરા પણ નથી રહ્યા,
અત્યારે આ પાથરો આ બટાઈ ગયો.
હાવ ખરાબ થઈ ગયો છે.
તો
જોઈ લો,
આ પાથરા અમારે કાઢવાના જ હતા, પણ રાતમાં વરસાદ આવી ગયો એટલે નીકળી નહીં. એટલે આ ખેડૂત આખા આદાણ અમારે બૂસ મરાઈ ગયો હમાય.
જોઈ લો.
તો ભાઈને કે શું કેવું કે હવે
જોઈ લ્યો.
વીઘાનો કપાસ છે, તો અમે માંડવીમાં રહ્યા તો કપા વીણવા પુગાણું નહીં, તો કપા અત્યારે બગડી ગયો છે.
જોઈ લો મિત્રો, કપામાં પણ ફૂલ પાણી ભરેલ છે. કપામાં તો એટલો વાંધો આવે નહીં, પણ મિત્રો માંડવીના પાથરા એમને હતા ને એ બહુ બધા ફેલ થઈ ગયા છે. ઓલા ખેતરમાં તો કાંઈ વધ્યું જ નથી, કામ કે એ વેણની બાજુમાં હતા ને એટલે બધાય તણાઈ ગયા. ને આ થોડાક ઊંસાણમાં છે એટલે વાંધો આવ્યો નહીં, આમાં એટલું પાણી ભરાતું નથી.
હજી પણ એક ખેતર બાકી
ને હજી પણ એક ખેતર બાકી છે, એ તો હાવ ઉસાણમાં છે, એ તમને આગળ બતાવીએ, અહીંયા છે.
પાથરા તો એને પલળી ગયા.
પાથરા તો એનાય ફેલ થઈ ગયા છે હાવ, કારણ કે વરસાદ જ્યારે માંડવી કાઢી અને 2-3 દી સુકાવા દેવાની હતી તો એ પહેલાં વરસાદ જ આવી ગયો. જોઈ લો, આ ખેતરના અડધા પાથરા તો આ બાજુ લઈ લીધેલ છે, ભેગા કરી લીધેલ છે. જોઈ લો, આવ પૂરું થઈ ગયું.
આનો પાથરો એ તો સારો રહ્યો નથી, બગડી જ ગયો. એટલે માંડવી લગભગ કદાચ ને હારી રહી નહીં હોય, આપણે તોય ફોલીને જોઈએ.
ખાવ હવે, ચેક કરો કેવો ટેસ્ટ આવે છે.
માંડવીમાં કઈ જમાવટ ટાઈમ નથી, એટલે માંડવી લગભગ આપણે વરાપ આપીએ તો ફેલ થઈ જશે.
ને સખત કેટલા દીથી વરસાદ વરસે છે?
આ 2 દીથી સખત વરસે.
ને હસ તો એમ કહેશ કે 3-4 દી વરસીએ.
અત્યારે બંધ થવાનું નામ જ નથી લેતો.
2 દીથી સખત મિત્રો વરસાદ વરસે. તો કાંઈ નહીં, હવે આપણે ગામમાં જઈએ, તો બના રહેજો બ્લોગમાં. જોઈ લો કૂતાતું પણ છે, તો આપણે સીધા જાય. દેખાય જો મિત્રો, આમાં માંડવી દેખાતી હશે ખેતરમાં, વીણવાની પણ બાકી હતી. જોઈ લો, આ ખેતરની કાઢી લીધી હતી, પણ માંડવી વીણવાની બાકી હતી. કાંઈ નહીં. અમારા ગામમાં જો આ ભાઈના માવા બહુ સરસ બનાવે છે. જોઈ લો, આ માવા સ્પેશિયલિસ્ટ છે, પણ થોડોક ભાવ વધારે લે છે.
ભાઈ, આ તમાકુ કઈ વાપરો, જરાક જણાવીશ? ઓરિજિનલ એમ ને કે ડુપ્લિકેટ? વેસ તો ઓરિજિનલ જોઈ લો. ને વરસાદ.
આમાં કેટલા જણા હે ને, આજના આમાં કેટલા જણા?
આ ભાઈ તો પુરુષ થઈ ગયું.
તું બીજાની બેન જો જો આગલી સરપંચ. હે, ખોટું સરપંચ. ને મને આમ તું તારે ખાય છે પૈસા, 20 લાખનું કામ હોય તો 5 લાખ ખાઈ જજે, હે? 15 લાખ.
ભાઈ ઓટી ધોઈ રહ્યા છે, એટલું પાણી જાય તો જો. અને આના વિશે તમે શું કહેવા માંગો છો? જોઈ શકો છો, એક ગાડી આવે છે, આપણા નવા માણસ છે. જોઈ શકો છો મિત્રો, કેટલું પાણી છે. હજ તો વધતું જ છે. હાલો લઈ આ ભાઈ કયા ના રેનકોટ પહેરવાનું કે ઈ તો ડ્રાઈવર સીધો છે, ઈ તો હાંકવા આવીએ. આ કમલા કા, જય શ્રી કૃષ્ણ. હા, એટલો વરસાદ છે, જોઈ લો. અમે જઈએ જ બે હાલા હાલા. કઈ જણાવી શકો છો આપણા ગામમાં કેવો વરસાદ આવ્યો એ?
અત્યારે મૂળ નથી.
તો કાંઈ નહીં, હવે બીક બહુ લાગે, તો મળીએ પાછા આગળ. હવે તું અહીંયા તો ઓલું શું કે હાલવામાં હમું હતું, પણ હવે હમું પાણી થઈ ગયું, એક ઘરે હાલવા જ નથી દેતા. આ ભાઈની તો ફાટે ને કિનારે કિનારે હાલે. જોઈ લો, પાણી આવે છે બહુ બાટી. આ તો મિત્રો પારા કરેલા છે, આમાં પાઇપલાઇન નાખી દી ને એટલે. બાકી તો આ ગોઠણ ગોઠણ લગન છે. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે. જોઈ લો, વરસાદ આવે છે બહુ. અને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હમણાં તો બ્લોગ આવતો નતા, આપણે મળીએ આવા નવા બ્લોગની સાથે.